જય ધરણીધર ભગવાન. આપ સૌ વાવ, ભાભર, સુઈગામ ત્રણેય તાલુકાના કોંગ્રેસના વરિષ્ઠ સૌ આગેવાનો, વડીલો અને સામાજિક આગેવાનોને તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ વાવ મુકામે આભાર દર્શન કાર્યક્રમ રાખેલો છે. આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં પધારો એવું આપ સૌને ભાવભીનું આમંત્રણ છે. બાઇક રેલી એક હજારથી વધારે હોન્ડા રાખીને યુવાનો બાઇક રેલી કાઢવાના છે, ત્યારે આ તમામ યુવાનો ટાઈમસર જ્યાં પોઈન્ટ આપેલો હોય ત્યાં આવે અને શાંતિ રીતે કાયદો વ્યવસ્થા હચવાઈ રહે, કોઈ બીજી સમસ્યા ઊભી ન થાય, આ તમામ બાબતો ધ્યાનમાં રાખીને રેલીમાં જોડાય એવી હું આપ સૌને વિનંતી કરું છું. આ આ આભાર દર્શન કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, મુકુલ વાસનિકજી.